હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં બાળકો અને યુવાનોને પ્રેરણા મળે તે માટે સંસ્થાના વિદ્વાનો દ્વારા અવારનવાર પ્રવચનનો લાભ પ્રાપ્ત થતો જ હોય છે, પણ સંસ્થાના સંનિષ્ઠ હરિભક્તો અને મોટિવેશનલ સ્પીકરોનું પણ આયોજન થતું રહે છે. એ જ રીતે BAPS Swaminarayan Vidyamandir જુનાગઢ દ્વારા સમયાંતરે વિદ્યાર્થીઓને પ્રેરણા મળે તે માટે વિવિધ પ્રકારના આયોજનો કરવામાં આવે છે. તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યામંદિરની મુલાકાતે પ્રખ્યાત ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ના દિલીપભાઈ જોશી ઉર્ફે જેઠાલાલ પધાર્યા હતા. દિલીપભાઈ જોશી પ્રખ્યાત ટીવી એક્ટરની સાથે સાથે બીએપીએસ સંસ્થાના સંનિષ્ઠ સત્સંગી હરિભક્ત છે. આટલા મોટા અભિનેતા હોવા છતાં તેમના જીવનમાં Niyamdharma ની દૃઢતા, Gurubhakti, સંયમ, નમ્રતા, નિર્માનીપણું વગેરે ઘણા ગુણો જોવા મળે છે. વિદ્યામંદિરની મુલાકાત બાદ તેમણે તમામ વિદ્યાર્થીઓને પોતાના પ્રવચન દ્વારા ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. જેઠાલાલ ઘણીવાર આ વાત કહે છે કે હું ફેબ્રુઆરી બે હજાર આઠમાં સત્સંગમાં જોડાયો હતો અને અઠ્ઠાવીસ જુલાઈ બે હજાર આઠમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની શરૂઆત થઈ હતી. આથી જેઠાલાલનું માનવું છે કે આ બાપાની પ્રસાદીની સિરિયલ છે, જેમણે મને આ સિરિયલ અપાવી છે. આ બાપાનો ચમત્કાર જ છે કે પંદર વર્ષથી આ સિરિયલ ચાલી રહી છે અને ટોપ દસમાં આવી રહી છે. વધુમાં તેમણે જણાવતા કહ્યું હતું કે અમારી સિરિયલના પ્રોડ્યુસર આસિત મોદીએ પણ તિથિ અનુસાર એક ડિસેમ્બરના રોજ પ્રમુખ સ્વામીનો જન્મદિન હતો, ત્યારે તારક મહેતાના એક એપિસોડમાં જન્મ શતાબ્દી વિશે માહિતી આપતો એક સીન ઉમેરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે આસિત મોદીએ પણ સુંદર રીતે બાપાના જન્મોત્સવની જાહેરાત તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના એપિસોડમાં કરી હતી. દિલીપભાઈ એક એક્ટર છે. તે ટીવી સિરિયલમાં એક એપિસોડના અને એડવર્ટાઇઝમેન્ટ માટે લાખો રૂપિયામાં તેમની ફીસ છે, પણ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના કોઈપણ કાર્યક્રમો માટે ફ્રીમાં કાર્ય કરે છે. પોતાનું કાર્યને જતું કરીને સંસ્થાની સેવાને પ્રાધાન્ય આપે છે અને વર્ષોથી તે જ્યાં પણ હોય ત્યાં નજીકના મંદિરમાં રવિસભા ભરવાનું ચૂકતા નથી. તો હરિભક્તો, આપણે સૌ નિષ્ઠાવાન દિલીપભાઈની અનેરી સેવા માટે એક લાઇક કરીને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીએ અને બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને વિડીયોને શેર અવશ્ય કરજો. સૌનો આભાર.